વલસાડ જિલ્લાના વાપી ટાઉન પોલીસ મથકે ટ્રાફિકનું સરળ સંચાલન માટે GRD મહિલા જવાનની મદદ લેવામાં આવે છે. વાપી ટાઉન પોલીસ મથક વિસ્તારમાં અલગ અલગ ટ્રાફિક પોઈન્ટ ઉપર GRD મહિલા જવાનોને ટ્રાફિક સંચાલન માટે જવાબદારી સોંપવામાં આવી હતી. બુધવારે સેજલબેન કિશોરભાઈ પટેલ, પ્રિયંકા અને આશાબેનને મચ્છી માર્કેટ ત્રણ રસ્તા પાસે ટ્રાફિકના સરળ સંચાલનની જવાબદારી સોંપવામાં આવી હતી. જે દરમિયાન મચ્છી માર્કેટ પાસે એક કાર ચાલકે ટ્રાફિકને નડતરરૂપ પોતાની કાર પાર્ક કરી હતી, જેથી ટ્રાફિકનું સંચાલન કરતી GRD જવાને ટ્રાફિકને નડતરરૂપ પાર્ક કરેલી કાર ચાલકને વ્યવસ્થિત પાર્ક કરવા અને ટ્રાફિકને નડતરરૂપ વાહન ન કરવા સૂચના આપી હતી. કાર ચાલકની બાજુની સીટ ઉપર બેસેલી એક સ્ત્રી, જેની ઉંમર 35થી 40 વર્ષ, અચાનક કારમાંથી ઉતરી GRD જવાન સાથે ઝઘડો કર્યો હતો. GRD જવાને ટ્રાફિકને નડતરરૂપ કાર હટાવવા જણાવ્યું હતું. ઉશ્કેરાયેલી મહિલાએ GRD જવાન સાથે ઝઘડો કર્યો હતો. સાથે GRD જવાનો આવી જતા ઉશ્કેરાયેલી મહિલાએ આશાબેનને બચકા ભર્યા હતા. અન્ય GRD જવાન સાથે હાથાપાઈ અને મારામારી કરી હતી. કારની પાછળની સીટ ઉપર બેસેલી અન્ય મહિલાએ પણ GRD જવાનોને માર મારવા અને ગાળો આપવા લાગી હતી. આ ઘટના અંગે વાપી ટાઉન પોલીસને જાણ કરવામાં આવી હતી. વાપી ટાઉન પોલીસ મથકે કારમાં સવાર બે મહિલાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વાપી ટાઉન પોલીસ GRD જવાન સેજલબેને આપેલી ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી હતી.